નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં સૌ મિત્રોનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, આજે પર્દાફાશમાં આપણે જે મહારાષ્ટ્રમાં હમણાં જે ભાષાનો પ્રોબ્લેમ ચાલે છે એના વિશે વાત કરીશું. મહારાષ્ટ્રમાં રાજ ઠાકરેની મનસેએ ચાલુ કર્યું છે ગતકડું અને એને પર ઉદ્ધવ ઠાકરેએ ટેકો આપ્યો છે. હવે રાજ ઠાકરે અને ઉદ્ધવ ઠાકરે વિશે મારે બહુ કશું કહેવું નથી, તમે બધા જાણો છો કે મહારાષ્ટ્રમાં મરાઠી ના આવડે તો એવા ગરીબ નાના વેપારીઓને લોકો મારઝૂડ કરે છે, મરાઠીમાં બોલ, મરાઠીમાં બોલ કરી. હવે ઓગણીસો છાસઠમાં શિવસેનાની સ્થાપના બાલ બાળા સાહેબ ઠાકરેએ કરેલી, ત્યારે એમણે પણ આ મરાઠી માનુસ, મરાઠી અસ્મિતા, મરાઠી સંસ્કૃતિ આ બધું જગાયેલું, પણ આ બધું પોલિટિકલી હોય છે. હવે રાજ ઠાકરે બહુ સક્રિય હતા એટલે એમને એવું હતું કે મને ગાદી મળશે શિવસેનાની, પણ એમને ના આપી. લોહી લોહીને ખેંચે એ પ્રમાણે એમણે ગાદી આપી ઉદ્ધવ ઠાકરેને. ઉદ્ધવ ઠાકરે બિલકુલ સક્રિય નહોતા, પણ એમને ગાદી મળી એટલે સક્રિય થયા. એટલે પેલા એ મનસે સ્થાપી રાજ ઠાકરે. હવે શિવસેનામાં પણ ભાગલા પડી ગયા, તમે બધા જાણો છો. હવે આ લોકોએ મરાઠી ના આવડે તો નહીં ચાલે, મરાઠી તો આવડવું જ પડશે એવું કરીને નાના વેપારીઓને પ્રતાડવાનું ચાલુ કર્યું છે. હવે મોટા લોકો આગળ તો એ જવાના નથી. કંઈ મુકેશભાઈ અંબાણીને રસ્તા પકડીને કે એમની દુકાને જઈને રોકવાના છે કે ચાલ મરાઠી બોલ નહીં તો મારીશું, એવું તો થવાનું નથી. એટલે આ બધા વોટિંગના અને ઇલેક્શનના ચાળા છે, પણ એમાં ગરીબ લોકો બિચારા માર ખાઈ જાય છે. હવે આના મૂળિયા ક્યાં છે એ આપણે થોડી વાતો કરવી છે. મૂળિયા એ છે કે આપણે પહેલેથી ભાગલાવાદી છીએ. તમને કદાચ ખોટું લાગશે, પણ અત્યારે કેરીની સિઝન ચાલે છે, ખોટું લાગે તો રસ રોટલી વધારે ખાઈ લેજો. પણ આપણે અંગ્રેજોને ગાળો દઈએ છીએ કે અંગ્રેજો ભાગલા પાડોને રાજ કરી કરો એવું એમની નીતિ હતી, પણ એ અડધું સત્ય છે, અર્ધ સત્ય છે. ભાગલા પાડો આપણી નીતિ હતી, રાજ કરો અંગ્રેજોની નીતિ. આપણે શરૂથી જ ભાગલાવાદી છીએ અને એના મૂળિયા છે વર્ણ વ્યવસ્થામાં. કારણ કે વર્ણ વ્યવસ્થા આવીને ત્યારથી આ બ્રાહ્મણ એટલે બ્રહ્માના મુખમાંથી આ ક્ષત્રિય બાહુ હાથમાંથી પેદા થયેલા ને એમ કરીને આપણે જે શરૂ કર્યું એમાં કુલાભિમાન આવી ગયા, જાતિ અભિમાન, જાતિનું અભિમાન, વર્ણનું અભિમાન આવી ગયું કે અમે ઊંચા તમે બધા નીચા, એટલે ત્યાં શરૂ થયું. ધર્મનું અભિમાન આવ્યું, મારો ધર્મ ઊંચો તમારો નીચો, મારી ભાષા, એટલે પછી બધા આ અભિમાનો અંદર બીજા ઘૂસતા જાય.
પછી ભાષાનું અભિમાન આવે, મારી ભાષા મહાન તારી નકામી, એમ ભાષાકીય આ બધા અભિમાન આવવા, બધી જાતના મિથ્યાભિમાન ઘૂસવા માંડે. એટલે આપણે મિથ્યાભિમાની છીએ, સ્વાભિમાની નથી. સ્વાભિમાન, સેલ્ફ રિસ્પેક્ટ એ અલગ વસ્તુ છે, અભિમાન અને મિથ્યાભિમાન એ બધું અલગ વસ્તુ છે. હવે મેં કહ્યું એમ પછી ધર્મ મહાન મારો, ધર્મના નામે તો ભાગલા પડી ગયા. એ રીતે ભાષાના નામે ભાગલા પડવા માંડ્યા દેશના. એ વાત આવે છે ત્યાંથી ઓગણીસો સુડતાલીસમાં ધર્મના નામે ભાગલા પડ્યા, તરત પછી આ ભાગલા શરૂ થયા. સમજો, ઓગણીસો સુડતાલીસમાં આપણે ગુજરાતની વાત કરીએ, આ માહિતી તમને રસપ્રદ લાગશે કે ઓગણીસો સુડતાલીસમાં ભારત આપણે આઝાદી મળી ત્યારે પહેલું રાજ્ય જોઈન્ટ થયું ભાવનગર. મહારાજા કૃષ્ણકુમારસિંહે સાઇન કરી, એમના આપણે અભિમાનથી યાદ કરીએ છીએ બધા. હવે ત્યાર પછી બધા રાજ્યો જોઈન્ટ થવાના બાકી હતા, એટલે પહેલા ગુજરાત રાજ્ય નહોતું. સૌરાષ્ટ્રના ભાવનગર, પછી જામનગર છે, રાજકોટ, મોરબી, પોરબંદર, જુનાગઢ નહોતું પણ પછી જોઈન્ટ થઈ ગયું, ધ્રોલ, વાંકાનેર, આવા બધા રાજ્યો ભેગા કરી અને એક સૌરાષ્ટ્ર રાજ્ય બનાવ્યું અને એનું મુખ્ય મથક હતું રાજકોટ, અને એ બન્યું ઓગણીસો ને અડતાલીસમાં. અને કચ્છનું રાજ્ય અલગ હતું, પણ સૌરાષ્ટ્ર રાજ્ય એને કાઠિયાવાડ પણ કહેવામાં આવતું હતું. હવે આપણે ગુજરાત બાજુ, આપણા બાજુ આવીએ તો અમુક રાજ્યો બોમ્બે પ્રેસિડેન્સી ડાયરેક્ટ અંગ્રેજોના હાથ નીચે હતા. અમદાવાદ, સુરત અને ભરૂચ જેવા અમુક સીધા અંગ્રેજોના હાથ નીચે હતા. જ્યારે બરોડા એક અલગ બહુ મોટું રાજ્ય હતું, જે વલસાડથી છેક અંબાજી અને આમ છેક સૌરાષ્ટ્રમાં અમરેલી સુધી એનું રાજ્ય હતું. એટલે બહુ જ મોટું રાજ્ય બરોડાનું ચાલતું હતું. અને એ જોઈન્ટ થયું ઓગણીસો ને ઓગણપચાસમાં. એટલે પછી મેં કહ્યું એમ સૌરાષ્ટ્ર રાજ્ય અલગ હતું, કચ્છ અલગ હતું, બરોડા અલગ હતું અને બોમ્બે પ્રેસિડેન્સીમાં અમુક રાજ્યો હતા. એટલે ગુજરાત નામનું કોઈ રાજ્ય નહોતું. ઓગણીસો છપ્પનમાં પછી રાજ્યની રચના કરી ત્યારે સૌરાષ્ટ્ર, કચ્છ, બરોડા, બોમ્બેના જે પેલા મેં કહ્યા સુરત, ભરૂચ બધા ભેગા કરી અને બધું મુંબઈ રાજ્ય જોડે જોઈન્ટ કરીને બૃહદ બંબઈ રાજ્ય બન્યું. એ મુંબઈ પ્રેસિડેન્સીમાં જોઈન્ટ કરીને એક મુંબઈ રાજ્ય બનાવ્યું ઓગણીસો ને છપ્પનમાં. એટલે મારો જન્મ થયો તો મુંબઈ રાજ્યમાં, ગુજરાત રાજ્યમાં નહીં, કારણ કે મારો જન્મ થયો તો ઓગણીસો સત્તાવનમાં પહેલી જાન્યુઆરીએ. એટલે એ એ વખતે મુંબઈ રાજ્ય હતું, ગુજરાત રાજ્ય નહોતું. અને મુંબઈ રાજ્યમાં મરાઠી વિસ્તારો બધા હતા, સમજો ને, મહારાષ્ટ્રના. પછી ભાષાકીય ભાષા પ્રમાણે રાજ્યોની લડાઈ ચાલી અને અહીં ગુજરાતમાં ઇન્દુલાલ યાજ્ઞિકે એની નેતાગીરી લીધી અને ગુજરાત રાજ્ય, ગુજરાત અસ્મિતા, ગુજરાતી ભાષા મહાન એમ કરીને એક રાજ્યની લડત ચાલુ કરીને એ વખતે મુંબઈ રાજ્યના, એટલે મહારાષ્ટ્ર અને ગુજરાતના મિક્સ રાજ્યના મુખ્યપ્રધાન, મુખ્યમંત્રી હતા મોરારજી દેસાઈને એવું કહેતા હતા કે મારી લાશ ઉપરથી રાજ્ય લેજો, અલગ રાજ્ય. એમની ઈચ્છા નહોતી ભાષાકીય રાજ્ય જુદા પાડવાની, પણ એ લડત બહુ ચાલી, મારા મારી ગોળી બાર ફલાણું ઢેકણું બધા મર્યા કર્યા. અને ઓગણીસો ને સાહીઠની પહેલી મે ગુજરાત રાજ્યની રચના થઈ, નીચે મુંબઈ રાજ્યનું નામ કાઢીને મહારાષ્ટ્ર રાજ્યની રચના થઈ. આ રીતે ભાષાકીય પ્રમાણે રાજ્યોની રચના થઈ. એટલે આ બધા વેરઝેર મારી ભાષા તારી ભાષાના ચાલે ત્યાં જૂના છે આ બધા. સૌથી જૂના ગણીએ તો વર્ણ વ્યવસ્થાથી ગણીએ તોય ચાલે, પણ ઓગણીસો ને સાહીઠમાં આ રાજ પડ્યા જુદા. એવી રીતે ભાષા પ્રમાણે બધી વહેંચણીઓ થવા માંડી અને રાજ્યોની અલગ અલગ રચનાઓ થવા માંડી. હરિયાણાની ભાષા બોલ હરિયાણવી બોલવાવાળાને હરિયાણા આલ્યું, પંજાબ બોલવાવાળાને પંજાબ આલ્યું, એટલે હિમાચલમાંથી થોડું પંજાબમાં ઘુસાડ્યું. આવું બધું કરીને વૈમનસ્ય વધતા ગયા. પણ મારા અંગત મત પ્રમાણે ભાષાકીય રાજ્યોની રચના નહોતી કરવાની, પણ બધા જે સમૂહમાં જ્યાં જુદી જુદી ભાષા મિક્સ બોલાતી હોય ત્યાં એક રાજ્ય બનાવવા જેવું હતું. માનો કે રાજસ્થાનની મારવાડી ભાષા, મેવાડી ભાષા એમપી બાજુ અને ગુજરાત આબુ બાજુ એમ કરીને એક ભાષા રાજ્ય બનાવ્યું હોય. નીચે તમે મરાઠી ભાષી, ગુજરાતી ભાષી આ બાજુ એમપી બાજુના થોડાક એમ કરીને એક રાજ્ય બનાવ્યું હોય. તો જો બહુભાષા બહુભાષાકીય રાજ્યો બનાવ્યા હોત તો આ ઝઘડા ના રહે. આવો મારો અંગત મત છે ભાઈ હો, પણ આપણાથી કોઈને કહેવાય નહીં, આપણી સલાહ કોણ આપે. એવી રીતે નીચે જાઓ તો મરાઠી ને કર્ણાટક ને પેલા તમિલ થોડાક તમિલિયન થોડાક તેલુગુ એવું મિક્સ કરીને એક રાજ્ય બનાવ્યું હોય તો એમાં મરાઠી, તેલુગુ, તમિલ, કર્ણાટકની કન્નડ બધા બોલતા ભેગા રહેતા હોય. આ ટાઈપની રચના કરી હોય તો હાલ જે ઝઘડા ચાલે છે એ થાય નહીં, એવો મારો અંગત મત છે. પણ પછી કાંઈક મૂળ આપણો સ્વભાવથી ભાગલાવાદી છીએ અને મિથ્યાભિમાની, અહંકારી, એટલે આ બધા ઝઘડા રહેવાના.
અને તમે જુઓ તો જૂની વાત કરીએ, વેપાર ઉદ્યોગના લીધે ગણીએ તો સૌથી બંદર જ્યાં હોય ને ત્યાં વેપાર ઉદ્યોગ બહુ વિકસતા હોય. તો મુઘલ કાળમાં સુરત બહુ મોટું બંદર હતું, ભરૂચ બહુ મોટું બંદર હતું, તો એના વાવટા ફરકતા હતા અને બહુ વિકસેલું હતું. એટલે તો શિવાજી ત્રણ વાર લૂંટી ગયા હતા. એના પહેલા ધોલેરા બંદર હતું, હરપ્પન કાળમાં હતું, ત્યાંથી વેપાર થતો હતો. કરાચી બંદર પાકિસ્તાનમાં જતું રહ્યું એટલે આપણે કંડલા બનાવવું પડ્યું. પણ સુરત બંદર પુરાવા માંડ્યું એટલે એક નવા બંદરની જરૂર હતી અને એવામાં આ મુંબઈ જરાય વિકસેલું નહોતું, માછીમારોનો ટાપુ હતો. અને એ મુંબઈ રાજ્ય, મુંબઈ એટલે અંગ્રેજોના હાથમાં હતું, બોમ્બે પ્રેસિડેન્સી કહેવાતું, એમાં હાથમાં હતું. હવે યુરોપમાં લગ્ન થાય તો પોર્ટુગીઝના રાજાની રાણી ની છોકરી કે રાણીની છોકરી, તો રાજકુમારી નું લગ્ન થયું બ્રિટનના રાજા જોડે, તો દહેજમાં મુંબઈ આપી દીધું અંગ્રેજોને. એટલે પછી એ લોકોએ મુંબઈને વિકસાવ્યું અને બંદર સારું હતું, નેચરલ બંદર, એટલે બધા ઉદ્યોગપતિઓ ત્યાં વિકસા. ટાટા ને બિરલા ને બધા મારવાડી ને ગુજરાતી ઉદ્યોગપતિઓ, શાપુરજી પાલનજી ને ટાટા ને પેલા શું કહેવાય બજાજ ને બિરલા ને બધા ત્યાં વિકસ્યા. એટલે મુંબઈ જો તમે એવું કહો કે અમારું મરાઠીઓનું જ છે તો એ ખોટી વાત છે. મુંબઈ તો આખા ભારતની આર્થિક રાજધાની છે. દિલ્હી રાજકીય રાજધાની છે તો મુંબઈ આર્થિક રાજધાની છે. એટલે મુંબઈમાં આખા ભારતમાંથી લોકો આવે, રહે, એને તમે આ રીતે મારી ના શકો. મુંબઈમાં એક જમાનામાં બધા આપણા ગુજરાતી કવિઓ લેખકો પણ મુંબઈ જઈને રહેવામાં ગર્વ અનુભવતા હતા. આપણા કાંતિ દાદાના બધા જૂના લેખકો બધા મુંબઈ રહેતા હતા, નવલકથાઓ બધી ત્યાં લખાતી હતી. હવે તમે જુઓ કે બધા ઉદ્યોગપતિઓ કાઢી લો તો મુંબઈમાં શું રહે? મરાઠી ઉદ્યોગપતિઓ તો બહુ ઓછા છે કિર્લોસ્કર જેવા. મોટાભાગે તો ટાટા અને વાડિયા જેવા બધા, શાપુરજી પાલનજી જેવા તો બધા પારસી છે, બજાજ બિરલા અને મહેન્દ્ર જેવા તો બધા મારવાડીઓ છે, અદાણી અંબાણી અને સંઘવી જેવા તો ગુજરાતીઓ છે, અમુક વોરા છે, બોહરા છે, દાઉદી વોરા છે. તો આ રીતે મિત્રો, પણ એવું થવાનું નથી, આ તો જસ્ટ વાત છે. પણ સાથે સાથે દરેકની ભાષાનું આપણે ગૌરવ જાળવવું જોઈએ. મહારાષ્ટ્રની મરાઠી ભાષાનું ગૌરવ જાળવવું જોઈએ, એવી રીતે ગુજરાતનું ગુજરાતનું જાળવવું જોઈએ, પણ બીજી ભાષા થોપવી ના જોઈએ. આ લોકોનો પ્રોબ્લેમ એ છે કે ભાઈ તમે હિન્દી થોપો છો. હમણાં સરકારે ત્રિભાષા ત્રણ ભાષાનું ઘુસાડ્યું છે એ કે ભાઈ હિન્દી, અંગ્રેજી અને સ્થાનિક ભાષા. તમિલમાં હિન્દી, અંગ્રેજી ને તમિલ, હિન્દી, અંગ્રેજી ને મરાઠી, હિન્દી, અંગ્રેજી, ગુજરાતી. આ જે ફરજિયાત કરવા જાય છે ને ત્યાં પ્રોબ્લેમ થાય છે. મહારાષ્ટ્રમાં જે જૂના ગુજરાતીઓ છે વર્ષોથી રહે એમને તો મરાઠી આવડે, પણ નવો કોઈ આવે તો બિચારો માર ખાઈ જાય. અને આ પણ જે ગુંડાગીરી કરે છે એ પણ ના કરવી જોઈએ, કારણ કે ગરીબ લોકોને મારો તમે. મુકેશભાઈને રોકીને એમની દુકાનમાં જઈને રોકવાના છે તમે કે મુકાભાઈ, પણ મુકાભાઈ તો બોલશે કારણ કે એમને તો આવડતું હશે. પણ આ મોટા ઉદ્યોગપતિઓને તો તમે રોકવાના નથી, તો ગરીબ વેપારીઓને શું કરવા મારો છો? અને સરકારને પણ આ થોપવું ના જોઈએ કે ભાઈ તમારે ફરજિયાત હિન્દી ભણવી પડશે, એવું ના થોપવું જોઈએ, કારણ કે હિન્દીને રાષ્ટ્રભાષાનો દરજ્જો હજુ તમે આપ્યો નથી, એટલે હિન્દીને થોપવી ના જોઈએ. કારણ કે તમિલ સાઉથના રાજ્યો તમે હિન્દી નથી બોલતા. હિન્દી એવી ભાષા છે કે જે ઉત્તર ભારતમાં બોલાય છે, પૂર્વોત્તર ભારતમાં નથી બોલાતી. દક્ષિણ ભારતમાં, મહારાષ્ટ્રમાં ઓછી બોલાય છે. ગુજરાતીઓનું હિન્દી એ ભંગાર છે. <laughs> એટલે તમે હિન્દી એ આખા દેશની ભાષા તરીકે માન્ય નથી થઈ તો એને થોપવી ના જોઈએ. તમે જાતે રાષ્ટ્રભાષા તરીકે ગણીને મંડી પડો છો. હવે એટલે તમિલિયનોમાં એ લોકો વિરોધ કરે છે, એવી રીતે કર્ણાટકવાળા વિરોધ કરે, એ રીતે મરાઠીઓ વિરોધ કરે છે. તો થોપવી ના જોઈએ મુખ્ય. અને ખરેખર તો અંગ્રેજી રાષ્ટ્રભાષા ટાઈપ થઈ ગયું છે. તમને કદાચ ખોટું લાગશે પણ અંગ્રેજી બધાને આવડે. યુપી બિહારવાળાને અંગ્રેજી તો આવડે, પંજાબીઓને અંગ્રેજી મસ્ત આવડે, રાજસ્થાનીઓ મસ્ત અંગ્રેજી બોલે, પૂર્વોત્તર ભારતમાં અંગ્રેજી સરસ ચાલે, દક્ષિણ ભારતમાં અંગ્રેજી સરસ ચાલે, ગુજરાતમાં હવે તો અંગ્રેજી સરસ ચાલતું થઈ ગયું છે. તો અંગ્રેજી <laughs> રાષ્ટ્રભાષા ટાઈપ થઈ ગઈ છે, હિન્દી નથી થઈ હજુ એવી. હજુ તમિલિયનોને હિન્દી નહીં આવડતું. આપણા ગુજરાતીઓએ જે જૂના અમારે ટાઈપના છે અને ઇવન આપણા હાલના ગુજરાતીઓને હિન્દી એટલું સારું નથી બોલતા, મૂવી જોઈ જોઈને હિન્દી શીખ્યા હોય એવું. કારણ કે મને યાદ છે કે હું મારા ભાઈ છે નાના, એ પિલાની ભણતા હતા બીઆઈટીએસ રાજસ્થાન બિરલાના વતનમાં બીઆઈટીએસમાં ભણતા હતા એન્જિનિયરિંગમાં. તારે હું ત્યાં જતો, ત્યાંથી દિલ્હી બહુ નજીક, એટલે અમે આ તો જસ્ટ મજાક માટે ગમત ખાતર સત્ય ઘટના. પછી અમે દિલ્હી જઈએ ને એટલે અમારા બ્રધર ના પાડે, ભાઈ તમે હિન્દી ના બોલતા, દિલ્હીવાળાને ખબર પડી જશે ગુજરાતી, એટલે પછી ભાવ ભાવ વધારે કરશે, ઉતરશે ને, એને કરતાં મને જ બોલવા દેજો. એટલે આપણું ગુજરાતી પકડાઈ જાય છે. એટલે મિત્રો આ રીતે આપણે મૂળ આ દરેક ભાષાનું અસ્મિતા હોવી જોઈએ, એનું ગૌરવ હોવું જોઈએ, પણ બીજા સરકારોએ ભાષાઓ થોપવી ના જોઈએ અને બીજા કોઈને ના આવડે તો આવી મારામારી કરીને ગુંડાગીરી પણ ના કરવી જોઈએ. અમેરિકાનો સહેજ દાખલો આલું તો ગુજ ન્યૂ જ્યાં જ્યાં ગુજરાતીઓ વધારે રહેતા હોય, પેન્સિલ્વેનિયામાં, ન્યૂ જર્સીમાં, તો સરકાર પણ ગુજરાતીનું ધ્યાન રાખે છે. સરકારી પત્રોમાં ગુજરાતી આવે છે કે તમારે ગુજરાતીમાં મદદ જોઈએ તો આ નંબર ઉપર તમને ઇન્ટરપ્રિટર મળશે. એટલે અને તમારે ગુજરાતીમાં સરકારી કાગળો જોઈતા હોય તો એ તમે પસંદ કરો તો તમને ગુજરાતીમાં પણ આપે છે. એટલે દરેક ભાષાનું આ રીતે રિસ્પેક્ટ રાખવું જોઈએ, પણ આ રીતે ગુંડાગીરી તો ના કરવી જોઈએ. પણ મૂળ વસ્તુ આ એ છે કે આપણે પહેલેથી ભાગલાવાદી અને મિથ્યાભિમાની છીએ એટલે આ બધા ઝઘડા થાય છે. પણ આ રીતે એ લોકશાહી માટે બહુ ખોટી વાત છે. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.